હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આપણા બ્લોગમાં જઈ રહ્યા છે આપણા ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત બોર્ડ મથક એટલે કે dhuvaran વિદ્યુત બોર્ડ મથક અને આપણા anand જિલ્લામાં આવેલા બે દરિયા ખંભાત અને dhuvaran. તો આજે આપણે ધુવારણની મુલાકાતે જઈ રહ્યા છે. ત્યાં આગળ તમને ધુવારણનો dariyo, આપણા ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત બોર્ડ મથક અને ત્યાં મહીસાગર માતાનું અલૌકિક મંદિર છે, એના આપણને દર્શન કરવા મળશે. તો આ છે આપણું dhuvaran ગામ અને dhuvaran ગામની અંદર આજે આપણને પહેલો ગેટ દેખાશે. આ ગેટ મેઇન ગેટ છે. તમને એવું જોઈને લાગશે કે આ કોઈ કંપની છે, પણ ના, આ કોઈ જ પ્રકારની કંપની, આ કોઈ કંપની નથી, આ જીઆઈડીસીનો વિસ્તાર છે. ત્યાં રહીને જ આપણે આપણા દરિયા માટે જવા માટેનો મેઇન રસ્તો છે. તો આપણે ત્યાં રહીને જીઆઈડીસીની અંદર રહીને જ આપણે દરિયે અને આપણા મહીસાગર માતાના મંદિર કે જે ખૂબ જ સરસ છે એ મંદિરે જવા માટેનો આ એકમાત્ર રસ્તો છે. તો આપણે ત્યાં રહીને જઈશું. હવે આજે બીજો ગેટ આવે છે. dhuvaran ગામની અંદર આવતા પહેલા ગેટની અંદર આપણે એન્ટર થવાનું છે, પણ જે બીજો ગેટ છે એની અંદર આપણે જવાનું નથી, કેમ કે આ છે વિદ્યુત બોર્ડ મથકનું સૌથી મેઇન સેન્ટર. અમને ખબર નહોતી, કેમ કે અમે પહેલી વાર ગયા હતા એટલે અમે બેસી ગયા સીધા એની અંદર. પણ અંદર જઈને પછી ખબર પડી વોચમેન સાહેબને પૂછીને, તો એમણે કીધું કે આ રસ્તો તો તમે મેઇન સેન્ટરમાં આવી ગયા છો, એટલે આ પાછળનો જે રસ્તો છે તે આપણને આપણા દરિયા તરફ પહોંચાડશે. તો પછી ત્યાંથી પાછા નીકળીને ફરી પાછા પાછળના રસ્તે રહીને દરિયે જવા માટે નીકળ્યા. હવે dariyo ખૂબ જ નજીક છે અને આ છે જીઆઈડીસીનો વિસ્તાર કે જે ખૂબ જ સરસ છે. જગ્યા ખૂબ જ ખાલી છે. સમર વેકેશન એન્જોય કરવા માટે, ટાઈમ સ્પેન્ડ કરવા માટે સૌથી બેસ્ટ જગ્યા છે. તમે તમારા ભાઈબંધોના ગ્રુપ સાથે, ફેમિલી સાથે અહીંયા સાંજના સમયે આવી શકો છો. અને આ છે આપણા dhuvaran વિદ્યુત બોર્ડ મથક, એટલે કે ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત બોર્ડ મથક સેન્ટર એ છે dhuvaran. તમે જોઈ શકો છો કે કેટલું વિશાળ માત્રામાં અહીંયા બાંધકામ થયેલું છે અને આ જ એક રસ્તો છે આપણે દરિયા તરફ જવાનો. એટલે તમને એક જ જગ્યાએ ત્રણ વસ્તુ જોવા મળશે. આપણા ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત બોર્ડ મથક dhuvaran, બીજું ધુવારણનો dariyo અને ત્રીજું મા મહીસાગર માતાના દર્શન અને એમનું મંદિર, અલૌકિક મંદિર કે જે તમે ક્યારેય દરિયાની અંદર જોયું નહીં હોય ને તેવું મંદિર તમને આજે dhuvaran જગ્યાએ તમને જોવા મળશે. તો તમે જરૂર dhuvaran પધારજો. ગુજરાતનું સૌથી મોટું વિદ્યુત બોર્ડ મથક કે જે તમને હવે દૂરથી દેખાતું હતું, હવે તમને ખૂબ જ નજીકથી જોવા મળશે કે કેટલા વિશાળ માત્રામાં બનેલું છે. આખા ગુજરાતને વીજળી પ્રોવાઈડ કરતું આ એકમાત્ર વિદ્યુત બોર્ડ મથક જે આપણા ગુજરાતમાં ને એમાંય આપણા આણંદમાં ને એમાંય આપણા ગામની ખૂબ જ નજીક, મારા ગામથી ખૂબ જ નજીકના વિસ્તારમાં આવેલું છે, જે મેં પોતે ક્યારેય જોયું નહોતું, પણ આજે આ તમામ વસ્તુ મને જોવા મળી છે. હવે આપણે ફાઇનલી આપણા dhuvaran દરિયાની ખૂબ જ નજીકના વિસ્તારમાં આવી ગયા છે. તમને જોઈને ખબર પડી ગઈ હશે, લોકોની અવર જવર જોઈને, પાર્કિંગ જોઈને કે હવે આપણે આપણા મેઇન જગ્યા પર આવી ગયા છીએ. તો ચલો હવે આપણે આપણું મેઇન જગ્યાએ પહોંચીને તમને dhuvaran દરિયાના દર્શન કરાવું, માતાજીના દર્શન કરાવીએ. તો ચલો, તો આ આપણે આવી ગયા છે ફાઇનલી. આ છે પાર્કિંગ એરિયા. હવે આપણે ત્યાંથી ઉતરીને તમને બતાવું છું dariyo. તો ચલો આપણે dariyo જોવા માટે જઈએ. આ છે પાણીનું કેજીએફ dhuvaran. એ khambhat dariyo અને dhuvaran dariyo anand જિલ્લામાં આવેલા સૌથી મોટા બે દરિયા છે. એમાંનો એક છે આ છે dhuvaran dariyo. ત્યાં છે માતાજીનું એક્ઝેક્ટ મંદિર, પણ તે અત્યારે અમાસ, આજે અમાસ છે, એના લીધે દરિયાની અંદર ખૂબ જ પાણી હોવાના લીધે મંદિર ડૂબી ગયું છે. પરંતુ તમે જોઈ શકો છો કે કેટલો સરસ દરિયાનો વ્યૂ છે. તમે વિડીયોમાં જોવો છો એના કરતાં ક્યારે જો રિયલમાં આવીને તમે જોશો તો તમને ખૂબ જ વધારે મજા આવશે, અને એ પણ સાંજના સમયે. આ મારો એકમાત્ર ભાઈબંધ જે આખા વિડીયોની અંદર કેટલી વખત હાઈ બાય કરે છે ને એ તમે નોટિસ કરીને મને વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો. આ છે મંદિરને પાછળ છે આપણો આથમતો સૂરજ. તમે જોઈ શકો છો કેટલો સરસ વ્યૂઝ છે. તો એકવાર જરૂર તમે પધારજો. આ એક જ વિડીયોની અંદર તમને વિદ્યુત બોર્ડ મથક, માતાજીનું મંદિર અને આપણો ધુવારણનો dariyo ત્રણે ત્રણ જોવા મળશે. આવું સીન તમને બીજી ક્યાંય જગ્યાએ જોવા નહીં મળે.
અને આ તમે જોઈ શકો છો દરિયાની પેલી બાજુ જે બીજું શહેર વસેલું છે એ પણ તમને મારા મોબાઈલના કેમેરાના થ્રુ હું તમને બતાવી રહ્યો છું. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ વ્યૂ છે. હવે તમે એન્જોય કરો થોડો વખત આ વિડીયોને, પછી આપણે જઈએ છીએ માતાજીના મંદિરમાં દર્શન કરવા માટે. તો આ છે હવે આગળ જે તમને બતાવ્યો એ હતો બેક કેમેરાનો વ્યૂઝ આખા દરિયાનો, અને આ છે ફ્રન્ટ કેમેરાનો વ્યૂઝ. અને હું પોતે અને આ મારો એકમાત્ર ભાઈબંધ કે જે આખા વિડીયોની અંદર હાઈ બાય તમને કર્યા જ કરશે. જો આ બીજી વખત હાઈ કરી છે તો તમે કાઉન્ટ કરજો અને નીચે કોમેન્ટમાં કરજો. ઓકે, તો ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છે ડોસલી માતાજીના મંદિરની અંદર. અને હવે પછી હું બિલકુલ વિડીયોને સ્પીડ વધારીશ નહીં કે કટ નહીં કરું કે ના મારી કોમેન્ટ્રી પાસ કરીશ. તમે આખા મંદિરના દર્શન વિધાઉટ વિડીયો સ્કીપ કર્યા વગર માતાજીના દર્શન કરવાનું ચૂકશો નહીં, ભૂલશો નહીં. ધાર્મિક વાતાવરણ છે, એને અનુભવ કરો, ફીલ કરો અને ક્યારે અહીંયા રૂબરૂમાં આવીને આની મુલાકાત લો. તો ચલો હવે આપણે કરીશું માતાજીના દર્શન અને એના આખા મંદિરના ટોટલ દર્શન વ્લોગ તમને જોવા મળશે. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને આખો વિડીયો જોતો માતાજીના દર્શન કર્યા વગર વિડીયોને સ્કીપ ના કરતા. તો ચલો હવે જઈએ આપણે માતાજીના દર્શન કરવા માટે. જય માતાજી.
જુઓ તો આ છે માતાજીનું ઓરિજિનલ મંદિર, જેમ દરિયાની અંદર છે. કેમ કે આજે અમાસ થઈ છે એટલે બહુ જ પાણી આવવાને લીધે આજે મંદિર ડૂબી ગયું છે. પણ આ છે માતાજીનું અસલી મંદિર કે જે દરિયાની અંદર આજે ડૂબી ગયેલું છે. લખે છે મહાદેવ શ્રી પાંચ પાંડવ મહાદેવ. તો આવો વ્યૂ તમને બીજે ક્યાંય ગુજરાતમાં જોવા નહીં મળે કે દરિયાની અંદર કોઈ મંદિર હોય અને મંદિરની એક્ઝેક્ટ ઉપર તમે આખા દરિયાનો વ્યૂ જોઈ શકો છો, મંદિરના દર્શન કરી શકો છો અને વાતાવરણ ફીલ કરી શકો છો. એક હિન્દુ તરીકે જો તમે તમારા નજીકના આટલા સારા મંદિર અને ધાર્મિક પવિત્ર સ્થળોની મુલાકાત નથી લઈ શકતા અને કાશ્મીરને બધું દૂર દૂર ફરવા જઈ રહ્યા છો તો તેનો કોઈ મતલબ રહેતો નથી. તો તમારા નજીકમાં આવેલા આ જે dhuvaran છે ને એવા ઘણા બધા નજીકના સ્થળો છે, એ એકવાર મુલાકાત લો, ધાર્મિક સ્થળોની મુલાકાત લો, ફરો. આ છે માતાજીનું દર્શન. આજે અત્યારે તમે જોઈ રહ્યા છો કેટલા સરસ માતાજીની મૂર્તિ છે. દર્શન કરવાનું ચૂકતા નહીં. તો અને આ છે ત્યાંનું ધાર્મિક સાંસ્કૃતિક વાતાવરણ કે જે ખૂબ જ આહલાદક છે. તમે એને એન્જોય કરો. પછી આપણે જઈએ છીએ મહીસાગર માતાના દર્શન કરવા માટે. અને આ છે ફ્રન્ટ કેમેરાનો વ્યૂઝ જે આ તમે જોઈ લો. મારો ભાઈબંધ નોટિસ કરજો, એન્ડમાં મને કોમેન્ટ કરજો કે કેટલી વાર હાઈ બાય કર્યું છે. તો હવે આપણે જઈએ છીએ મંદિરના ઉપરના વિસ્તારમાં કે જ્યાંથી તમને dariyo, મંદિર અને તમને પાછળનો બગીચો પણ દેખાવામાં આવશે. તો ચલો હવે આપણે ઉપરના વિસ્તારમાં જઈએ છીએ. તો આ છે મંદિરનો ઉપરનો વિસ્તાર કે જ્યાંથી તમે બગીચો, બગીચામાં બેઠેલા લોકો, ત્યાંનું મંદિર જે તમે જોઈ રહ્યા છો અને એની પાછળનો dariyo, ત્રણે ત્રણ વસ્તુ એક જ ફ્રેમની અંદર તમે ફીલ કરી શકો છો, જોઈ શકો છો, એન્જોય કરી શકો છો. આવો વ્યૂ તમને આખા ગુજરાતની અંદર ક્યાંય જોવા નહીં મળે. તો જરૂર તમે dhuvaran દરિયાની મુલાકાત લેજો, અહીંયા એન્જોય કરજો. આ જોઈ લો તમે, બધા જ લોકો સાંજના પિકનિકના સમયે અહીંયા, મતલબ સાંજના સમયે પિકનિક કરવા માટે અહીંયા બેઠા છે, એન્જોય કરે છે, બધા ફેમિલી સાથે આવે છે. તો આવા આપણા હિન્દુ ધર્મના ધાર્મિક પવિત્ર સ્થળોની જરૂર મુલાકાત લેજો. હવે તમે એન્જોય કરો. ઓકે, તો હવે આપણે જઈ રહ્યા છીએ મહીસાગર માતાના ઓરિજિનલ મંદિર પર દર્શન કરવા માટે. તો ચલો તમને બતાવું મહીસાગર માતાની મૂર્તિ અને એમનું મંદિર. તો આ જોઈ લો, આ છે મહીસાગર માતાનું ઓરિજિનલ મંદિર, એની એક્ઝેક્ટ જમણી બાજુની સાઈડ. હવે આપણે જઈશું, તમને માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યો છું. હવે આ છે માતાજીની મૂર્તિ અને માતાજીના અદ્ભુત આહલાદક દર્શન કે જે તમે ક્યારેય નહીં કર્યા હોય. જય મહીસાગરમાં. જરૂર લાઈક કરી દેજો વિડીયોને અને આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. માતાજીના દર્શન કરી લેજો. અને આ છે મહીસાગર માતાનું ઓરિજિનલ મંદિર. જો ક્યારેય આવો તો અહીંયા દર્શન કરવાનું ચૂકતા નહીં.